પહેલા વાત કરીશું. ગુજરાતમાં તમે અનેક જર્જરિત શાળાઓ જોઈ હશે, જર્જરિત કોલેજો પણ જોઈ હશે, પરંતુ બહુ ઓછી જર્જરિત આંગણવાડી જોઈ હશે જ્યાં નાના નાના ભૂલકાઓ ભવિષ્યના ઘડતર માટે અને રમવા માટે આવે છે. તે ભૂલકાઓનું ઘર એટલે કે આંગણવાડી. ભાવનગરમાં એક એવી આંગણવાડી આવેલી છે જે હાલ મરણ પથારી પર છે. સાવ તૂટેલી ફૂટેલી આ આંગણવાડીમાં અનેક ભૂલકાઓ આવે છે ને તેમના પર સતત ભય છે, પરંતુ તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જુઓ ભયના ઓથાર હેઠળ જીવતા ભૂલકાઓનો આ ખાસ અહેવાલ.
ભૂલકાઓને ભય પણ તંત્ર ઘોર નિંદ્રામાં. પહેલી એવી આંગણવાડી જે દુકાનોમાં ચાલે છે. રોડ પરની દુકાનમાં ચાલે છે ભૂલકાઓનો અભ્યાસ. દ્રશ્યો જોઈ તમને લાગશે કે આ દુકાન હશે, આ ભૂલકાઓ કોઈ ખરીદી કરવા કે પછી રમવા માટે આવ્યા હશે, પરંતુ તમે જે વિચારી રહ્યા છો તે અર્ધ સત્ય છે. કારણ કે છે તો આ દુકાન, પરંતુ દુકાનમાં વેપાર નથી થતો. દુકાનમાં ચાલી રહી છે આંગણવાડી. હા, નાના ભૂલકાઓ અહીં અભ્યાસ અને મોજ મસ્તી માટે આવે છે. છે ને વિકસિત ગુજરાતની સૌથી અવિકસિત તસવીર? ભય હેઠળ ભૂલકા, દુકાનમાં ચાલતી આંગણવાડી. ભાવનગરમાં ભય નીચે ભૂલકા. સરકાર પાસે બિલ્ડિંગના નથી પૈસા.
ભરતનગરની શિવનગરની જે એકસો એકાવન નંબરની આંગણવાડી છે, ફક્ત આ સરકાર, હું એવું માનું છું, સ્લોગનની સરકાર છે. ખેલેંગે ભણેગે ગુજરાત, ખેલેંગે ગુજરાત ભણેગે ગુજરાત, બસ બહુ સ્લોગન બહુ સારા છે. ભાવનગરમાં બે શિક્ષણ મંત્રી ભાવનગરના રહી ચૂક્યા હોય અને છતાં પરિસ્થિતિ એક દુકાનમાં છોકરા ભણે, બહાર ગંદકી હોય, એક બાજુ ઇલેક્ટ્રિકનો થાંભલો હોય, આ પરિસ્થિતિમાં ભાવનગરના ભૂલકાઓ ભણે છે.
સરકાર આંગણવાડીમાં બાળકો આવે તે અનેક પ્રયાસો કરે છે. બાળકો પોષિત ન રહે તે માટે જાતભાતના વ્યંજનો તેમને આપે છે અને આ માટે લાખો કરોડોનો ખર્ચ પણ કરે છે. પરંતુ ભાવનગર જેવા મહાનગરમાં એક આંગણવાડી માટે બિલ્ડિંગ નથી બનાવી શકતી, જેના કારણે પચાસ જેટલા ગરીબ બાળકો એક દુકાનની છત નીચે પોતાનું બાળપણ વિતાવવા માટે મજબૂર છે અને તે પણ સતત ભયના ઓથાર નીચે.
કારણ કે જે દુકાન છે તે સંપૂર્ણ જર્જરિત છે. દુકાનની દિવાલો તૂટેલી છે, દિવાલ પરથી પોપડા પડે છે અને ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય છે. સૌથી મોટી વાત તો એ છે કે આ દુકાન જાહેર રોડ પર આવેલી છે અને દુકાનમાં નાના ભૂલકા રમતા હોય છે. જો રમતા રમતા બાળક રોડ પર આવી જાય અને કોઈ અકસ્માત થશે તો?
નુકસાન થાય તો જવાબદાર તો સરકારને જ લેવો પડે, કારણ કે અમારે તો અમારે અમા આંગણ સરકાર ઉપર ભરોસો છે. જો આવી આવી જ આવી અગવડ રહે, આવી આવી જર્જરિત જર્જરિત રૂમ કે દુકાન મળે તો કોઈ વાલીઓ પોતાના બાળકોને અહીંયા આંગણવાડીમાં, ખેલાઘરમાં કે ખેલાઘરનું પ્રમાણ વધી જશે, આંગણવાડીનું પ્રમાણ ઘટી જશે.
મકાન જર્જરિત છે, પણ હવે શું કરવું? મારા બે નાના બાળકો છે, અડખ્યા પડી કે કાંઈ સોસાયટીમાં બીજે ક્યાંય બાલ મંદિર છે નહીં, પણ અહીંયા મજબૂરે મેકવા આવવું પડે છે. બેનની કામ બહુ રેડી વ્યવસ્થિત છે, પણ હવે મકાનનું એક જો થઈ જાય, સરકાર સરી જો કંઈક કરી દે.
તંત્ર આ આંગણવાડીને લઈને કેટલું નિંદ્રાધીન છે તે અહીં ફલિત થઈ રહ્યું છે, કારણ કે અહીં એક પણ અધિકારી વિઝિટ માટે પધાર્યા નથી. મહાનગરપાલિકાના કોઈ સત્તાધીશે અહીં આવવાની તસદી લીધી નથી, જેના કારણે વાલીઓએ જ સમગ્ર મામલો હાથમાં લીધો અને જાતે જ વિડીયો બનાવી વાયરલ કર્યો. વાલીઓએ ઝી ચોવીસ કલાકનો પણ સંપર્ક સાધ્યો અને આ મામલે ન્યાય માટે માંગણી કરી તો અમારા સંવાદદાતા એક પણ ક્ષણને વિલંબ કર્યા વિના સીધા જ આ દુકાનમાં ચાલતી આંગણવાડીમાં પહોંચી ગયા.
રાજ્ય સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરતી હોય છે, પરંતુ ભાવનગરની અંદર કંઈક અલગ જ પ્રકારની તાસીર હોય એવું સામે આવી રહ્યું છે. ખાસ કરીને જ્યારે સરકાર છે એ કરોડો રૂપિયાનો ખર્ચ કરતી હોય છે અને એની પાછળ સંસાધનો છે એ ઉપલબ્ધ કરાવતી હોય છે, પરંતુ અહીં જોવા મળી રહ્યું છે કે બાળકો છે એ ભયના ઓથાર નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. નવનીત દલવાડી, ઝી મીડિયા, ભાવનગર.
એવું નથી કે અહીંના સ્થાનિકોએ કોઈ રજૂઆત આંગણવાડી માટે નથી કરી. અનેક વખત અરજી અને મૌખિક રજૂઆત કરી, પરંતુ તંત્રના બહેરા કાન સુધી આ સમસ્યા અથડાતી નથી. નિંદ્રાધીન તંત્ર જાગતું નથી, પરંતુ જ્યારે કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે મગરના આંસુ સારવા માટે સત્તાધીશો અને અધિકારીઓ આવી જશે, પરંતુ ત્યાં સુધી તો બહુ મોડું થઈ ગયું હશે.
આ બાબત જે છે એ યોગ્ય જણાતી નથી અને મારી હમણાં જ વાત થઈ છે પ્રોજેક્ટ ઓફિસર જે આપણા છે પીઓ આઈસીડીએસ, અને એમને મેં સૂચના આપી છે કે તાત્કાલિક આ બાળકોને ત્યાંથી ખસેડીને અન્ય કોઈ જગ્યાએ શિફ્ટ કરવામાં આવે. એમને એવું કહેવું હતું કે આ ભાડામાં અન્ય કોઈ જગ્યાએ સારું મકાન ભાડે મળતું નથી, તો અમે સૂચના આપી છે કે બાકી જે ભાડું હશે મહાનગરપાલિકા પોતાના સ્વભંડોળમાંથી પણ એમાં ઉધારશે, પરંતુ આ જે છે આંગણવાડી ત્યાંથી તાત્કાલિક ખસેડી લેવામાં આવે.
હવે આશા રાખીએ કે સરકાર અને તંત્ર કમસે કમ આ નાના ફૂલ કોમળ જેવા ભૂલકાઓ સામે જુએ અને ત્વરિત એક નાનકડું બિલ્ડિંગ આ દેશના ભવિષ્ય માટે બનાવી આપે. Navneet Dalwadi, Zee media, Bhavnagar.